પાર્થેશ્વર બનાવવા માટે તમે ગમે ત્યાંથી માટી ન લાવતા. જ્યાં પવિત્ર ક્યારો હોય, જ્યાં તુલસીનો ક્યારો હોય, જ્યાં બિલ્વ વૃક્ષ હોય, બિલ્વ વૃક્ષનો ક્યારો હોય, અથવા આંબળાનું વૃક્ષ જાણો છો એ હોય, સમી હોય, અથવા તો અન્ય કોઈ ફૂલ છોડ, ફૂલના કોઈ છોડ હોય, ઝાડ હોય, એના ક્યારાની માટી લાવવાની. કોઈ ઝાડ નીચેથી પવિત્ર જે શુદ્ધ હોય, જ્યાં કોઈ ગંદકી ન કરી હોય, કોઈ અપવિત્રતા ત્યાં ન હોય, ફળ ફૂલનું કોઈ ઝાડ હોય, જો બિલીપત્રના ઝાડ નીચેની માટી મળી જાય, તમને એમ લાગે કે યોગ્ય છે એ માટી, તો લઈ લો. પણ એક વસ્તુ ભૂલતા નહીં, એ માટી તમે ઘરની અંદર જ્યારે લાવો, પહેલાં વહેલા બહારથી તમે માટી જ્યારે પાર્થેશ્વર બનાવવા જ્યારે ઘરની અંદર લાવો, ત્યારે ઘરની અંદર લાવીને મૂકી દેવાની નથી, પણ એ માટીને ઘરની બહાર જ પહેલાં ગંગાજળ છાંટીને પવિત્ર કરી દેવાની છે. ગંગાજળ ન હોય તો ચિંતા ન કરો, ગંગાજળ નથી તમારી પાસે કંઈ વાંધો નહીં, હાથમાં પાણી લઈ જય મા ગંગા, જય મા ગંગા, જય મા ગંગા ત્રણ વાર બોલી અને એ પાણીનું પ્રક્ષણ કરી દો. ઘણા લોકો શું કરે, ગમે ત્યાંથી માટી લઈ આવે, પછી ઘરમાં લાવીને મૂકી રાખે આખી રાત, પછી સવારે શિવલિંગ બનાવવાનું હોય, સાંજે બધી આ બધી પ્રક્રિયા થઈ જાય, માટી લઈ આવવાની ને આમ, પછી માટી ઘરમાં મૂકી રાખે. પાણીનું પ્રક્ષણ જ્યાં સુધી માટીમાં ન થાય ત્યાં સુધી ઘરની અંદર માટી ન લવાય, ભલે ને પવિત્ર હોય તો પણ. ઘરની અંદર માટી લાવ્યા પછી એટલે જે છાંટા નાખીને જે લાવ્યા છીએ એટલે એક બાજુ એવી જગ્યાએ મૂકી રાખો કે જે પવિત્ર જગ્યા હોય. ઘરમાં એવી જગ્યા ન હોય બાથરૂમ વગેરે, એવા ખૂણામાં સારી જગ્યાએ કોઈ જગ્યાએ મૂકી રાખી. બીજા દિવસે સવારે પાણીયારા ઉપર એક કળશ મૂકી અને કળશની અંદર બને તો ગંગાજળ પધરાવી અને પાણી તૈયાર કરો કે હવે મારે માટીને પલાળવાની છે. અને માટી પલાળવા માટે થઈ એ કળશ થોડી વાર મૂકી રાખી પોતાના કુળદેવીનું અને કુળદેવનું સ્મરણ કરો. બોલો પિતૃનારાયણ ભગવાન કી, બોલીએ પિતૃનારાયણ ભગવાન કી. બિલીપત્ર લો, એક પાટલા ઉપર સુંદર મજાના કપડું પાથરી, એક પાટલા ઉપર, એક બાજોટ ઉપર સુંદર મજાનું કપડું પાથરી, પછી જેના ઉપર શિવલિંગ બનાવવાનું છે એ પાટિયું, લાકડાનું પાટિયું અથવા તો કાંસાની થાળી, ચાંદીની થાળી, સોનાની થાળી લો. હું તો તમને સૌને કહું, ભગવાન બધાને ઘરે ચાંદીની થાળી તો હોય હોય ને હોય, સુખી થાવ. કથા સાંભળીને એટલા બધા ધનવાન બનો કે તમે ચાંદીની થાળીમાં શિવની પૂજા કરો. શું કામ સામાન્ય કરો છો? ઘણા તો ખબર નહીં, બહુ લોભ કરે, હોય તો તિજોરી મૂકી રાખે, કાઢે નહીં. આપ્યું હોય તો કાઢજો તિજોરીમાંથી, શિવના નામે વાપરજો ચાંદીની થાળી. એક બિલીપત્ર મૂકી, એક બિલીપત્ર મૂકી, એનું એક પાન જે છે, આમ બે પાન હોય, એક પાન એક બાજુ હોય, એક પાન છે એ ઉત્તર દિશા બાજુ રાખો, ઉત્તર દિશા બાજુ એક પાન રાખવાનું, બે પાન એ રીતે ગોઠવી, એક પાન એક પાન ગોઠવવાનું એ રીતે. પછી એના ઉપર પહેલાં નીચેનું થાળું તૈયાર કરવાનું, જલાહારી.
ગોળ એક માટીનું બનાવી અને એના ઉપર એ બીલીપત્ર ઉપર મૂકવાનું છે. સીધું ડાયરેક્ટ પાત્રમાં અથવા તો પાટલા પર મૂકવાનું નથી. બીલીપત્ર ઉપર શિવલિંગ બનાવો, અનંત ગણું ફળ પ્રાપ્ત થશે. બીલીપત્રના ઉપર માટી મૂકી અને નીચેનું માતાજીનું જે સ્વરૂપ છે એ પહેલાં નિર્માણ કરો, એને યોગ્ય એનો ઘાટ આપી દો. પછી બીજી માટી લઈ એને યોગ્ય પલાળેલી છે એને લઈ અને શિવલિંગનો આકાર આપો. શિવલિંગનો આકાર આપી એને એના પર પધરાવી બીજી એક માટી લઈ એને ચારે બાજુથી જોઈન્ટ કરી દો. બીજી થોડી માટી લઈને ચારે બાજુથી એને થાળાની આરે જોઈન્ટ કરી દો. સેજ પાણીવાળો હાથ ફરી એકવાર ચારે બાજુ ફેરવી દો, જેથી એની ફિનિશિંગ આવી જાય ચારે બાજુથી સરસ મજાનું પાણીવાળો હાથ ફેરવી. આ થયા પછી તરત જ ચોખા લઈ અને 2-4 દાણા, 5 દાણા, 11 દાણા ગણ્યા વગર લો તોય ચાલે, પણ ચોખા લઈ અને પોતાના હાથમાં રાખી શ્રી શિવાય નમસ્તુભ્યમ બોલો બધા. શ્રી
શ્રી શિવાય નમસ્તુભ્યમ.
પાર્થેશ્વર આ ડમ્પર માટી આપી રહ્યા છે ને, એનો મહિમા તમને કહી રહ્યો છું. આ એક એક ડમ્પર પાયાની માટી, પાયાની અંદર શિવના પાયામાં તમારું ધાન વપરાય છે, ધન વપરાય છે. અને એ ચોખા પછી જમણા હાથમાં લઈ લે. પહેલાં ડાબા હાથમાં રાખવાના, જમણો હાથ ઢાંકી દેવાનો, પછી જમણા હાથમાં લઈ અને શિવજીના લિંગ ઉપર ચડાવી અને ભગવાનની પ્રતિષ્ઠા થઈ ગઈ એવું સમજવાનું. મંત્ર આવડતા હોય તો મંત્રથી પૂજા કરવાની, અભિષેક પણ કરી શકાય, દહીં પણ ચડાવી શકાય, દૂધ પણ ચડાવી શકાય. તમારી પાસે જે જે સામગ્રી હોય એ ભગવાન પાર્થેશ્વર ઉપર અર્પણ કરી શકાય. તમારો, હું તો કહું, ભલે ભગવાન શિવજી પાસે તમે સોના રૂપા હીરા માણેક લઈને જાઓ, રૂપિયાનો ઢગલો લઈને જાઓ, પણ એક વસ્તુ જો લઈને ન જાઓ તો આખી પૂજા નકામી જાય. ભગવાન પાર્થેશ્વર કહે છે, ભગવાન શિવજી સ્વયં કહે છે કે ગરીબમાં ગરીબ માણસ હોય, ગરીબમાં ગરીબ માણસ હોય, હાવ ગયેલો માણસ હોય, એ માટીની પૂજા તો કરી શકે કે ન કરી શકે? માટીની સેવા તો કરી શકે. શિવજી કેટલા દયાળુ છે. અમારે વિષ્ણુ ભગવાનની મૂર્તિ ઘડવી હોય તો કેટલા કેટલા તાનાવાના કરવા પડે ત્યારે વિષ્ણુ તૈયાર થાય. કનૈયાની મૂર્તિ કરવી હોય તો કેટલા કેટલા તાનાવાના થાય ત્યારે અમારો કનૈયો તૈયાર થાય. સાહેબ, અમારા શિવજીને તૈયાર કરવા માટે કોઈ માથાકૂટ નહીં. સીધી માટી લાવી અને બીલીપત્ર લઈ એના પર પધરાવી દઉં.
ઉપર ચોખા ચડાવી દો, જે યોગ્ય લાગે પાત્ર. પણ એક વસ્તુ જો તમારી પાસે નહીં હોય તો સોના મોરો ચડાવી હશે તો પણ ભગવાન સ્વીકાર નથી કરતા. અને એ વસ્તુ છે તમારી શ્રદ્ધા અને ભક્તિ. તમારા દિલમાં જો ભાવ નહીં હોય, તમારા ભગવાનમાં વિશ્વાસ નહીં હોય, તો ભગવાનને તમે ગમે તે વસ્તુ ચડાવશો, વિશ્વાસ વગરની ચડાવેલી વસ્તુ ભગવાન શિવ સુધી ક્યારે પણ પહોંચતી નથી. હર હર ભોળા શંભો. શેની જરૂર છે? વિશ્વાસની. ભગવાન ઉપર પ્રેમ રાખો. ભગવાન હાજરા હજુર છે, છે અને છે. અને એમાંય પાર્થેશ્વર જ્યાં પૂજા થાય ત્યાં પાર્થેશ્વરની પૂજા કરતી વખતે શ્રદ્ધા ભક્તિથી ભગવાનને મસ્તક નમાવી અને તમારી જે મનોકામના હોય, જે મનોકામના હોય એ પૂરી કરવા માટે કહો. અલગ અલગ મનોકામના પૂરી કરવા માટે અલગ અલગ સંખ્યામાં શિવલિંગ બનાવવાનો આદેશ છે. 5 શિવલિંગથી લઈ અને 1.25 કરોડ શિવલિંગ બનાવવાનો આદેશ છે. કેટલા? 1.25 કરોડ. 1.25 કરોડ સુધી શિવલિંગ બનાવી શકાય.